નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedut yojna YouTube ચેનલમાં. મિત્રો, આજના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. એલઆરડી ઉમેદવારો માટે ખુશખબર, ઐતિહાસિક નિર્ણય. Gujarat પોલીસ દળમાં જોડાતા અગિયાર હજાર છસો સાત નવનિયુક્ત એલઆરડી જવાનો માટે સરકારે ઐતિહાસિક નિર્ણય લીધો છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે કે હવે ઉમેદવારોને તેમની પસંદગી મુજબના જિલ્લામાં પોસ્ટિંગ માટે સ્વૈચ્છિક ઓપ્શન આપવામાં આવશે. આ નિર્ણયથી જવાનો ઘરની નજીક ફરજ બજાવી શકશે, જેનાથી તેમનું પારિવારિક સંતુલન બનશે અને જવાનોની કાર્યક્ષમતામાં પણ વધારો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગામડે ફાયદો, ખુશખબર આવી. હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવા નહીં. સરકારી કચેરીના સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએ જ મળી રહે તેવી વ્યવસ્થાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. Gujarat સરકાર દ્વારા આ સંદર્ભે કરવામાં આવેલી જાહેરાત મુજબ ચોપન પ્રકારના મહેસૂલી અને તેર પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે ગામડામાં જ મળી જશે અને આ માટે અરજદારે વીસ રૂપિયાની મામૂલી રકમ ચૂકવવી પડશે. આ વીસ રૂપિયામાંથી સોળ રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના ચાર રૂપિયા ગ્રામ્ય પંચાયતની આવક થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પતંગ ચકાવી હવે મોંઘી પડશે. મકર સંક્રાંતિ પહેલાં કાચા માલના ભાવમાં વધારો થવાથી પતંગના ભાવમાં ચાલીસ ટકાનો વધારો થયો છે. ગયા વર્ષે જે પતંગ પાંચ રૂપિયાની હતી એનો ભાવ આ વર્ષે વધીને સાત રૂપિયા થઈ ગયો છે. ગયા વર્ષ કાગળના રીમનની કિંમત નવસો રૂપિયા હતી, જે આ વર્ષે વધીને અગિયારસો રૂપિયા થઈ ગઈ છે. પહેલાં એક હજાર વાંસની લાકડીઓના બંડલની કિંમત એક હજાર પચાસ રૂપિયા હતી, પરંતુ કિંમત બમણી થઈને લગભગ બે હજાર રૂપિયા થઈ ગઈ છે. ઉત્પાદન ખર્ચમાં વધારાથી પતંગના ભાવ પર સીધી અસર પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક તારીખથી ફોન વાપરવો મોંઘો પડશે. દેશના કરોડો મોબાઈલ યુઝર્સને આગામી સમયમાં ઝટકો લાગી શકે છે. દર મહિને ઇન્ટરનેટ અને કોલિંગ પર થનારા ખર્ચમાં વધારો થવાનો છે. રિપોર્ટ્સ પ્રમાણે ટેલિકોમ કંપનીઓ બે હજાર ચોવીસમાં પોતાના રિચાર્જ પ્લાનની કિંમતોમાં મોટો વધારો કરી શકે છે. બે હજાર ચોવીસમાં કેટલીક વધી શકે છે રિચાર્જની કિંમત. ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ ફર્મ મોર્ગન સ્ટેનલીના તાજેતરના રિપોર્ટ અનુસાર ભારતમાં મોબાઈલ રિચાર્જ પ્લાનની કિંમતો સોળથી વીસ ટકા સુધી વધી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે સાત હજાર રૂપિયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસીની બીમા સખી યોજના શરૂ કરી હતી. એક મહિનાની અંદર આ યોજનાને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. છેલ્લા એક મહિનામાં પચાસ હજારથી વધુ મહિલાઓએ આ યોજના માટે પોતાનું નામ નોંધાવ્યું છે. એલઆઈસી બીમા સખી યોજના અઢારથી સિત્તેર વર્ષની વય વચ્ચેની દસમું પાસ મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાના ઉદ્દેશથી ડિઝાઇન કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે તમારે બેંકમાં ધક્કો ખાવો પડશે. દેશભરની બેંકોએ વેરિફિકેશન નિયમોમાં ફેરફાર કરીને એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. નવા નિર્ણય અનુસાર બેંક ખાતાધારકોનું વેરિફિકેશન હવે ઓનલાઈનને બદલે બેંકમાં ફિઝિકલ રીતે કરવામાં આવશે. આનો અર્થ એ થયો કે જે લોકો ઓનલાઈન અરજી કરે છે તેઓએ હવે ખાતાધારકોને વેરિફિકેશન માટે બેંકમાં બોલાવીને અથવા ખાતાધારકના ઘરે જઈને તેમના ખાતાઓનું ફિઝિકલ વેરિફિકેશન કરવું પડશે.